નમસ્કાર ગુજરાત, આજે છે 3 સપ્ટેમ્બર અને બુધવાર. મિત્રો, આજના હવામાન સમાચારની શરૂઆત કરીએ પહેલાં તમને જણાવી દઉં કે આવતીકાલે છે 4 સપ્ટેમ્બર અને 4 સપ્ટેમ્બરના રોજ ગુજરાતની અંદર બે જિલ્લાની અંદર એટલે કે નર્મદા અને તાપી જિલ્લાની અંદર હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટની વોર્નિંગ છે જાહેર કરવામાં આવી છે. મિત્રો, રેડ એલર્ટની વોર્નિંગ એટલે કે એ જિલ્લાઓની અંદર અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી. તો મિત્રો, આવતીકાલે એટલે કે 4 સપ્ટેમ્બરના રોજ ગુજરાતની અંદર નર્મદા અને તાપી જિલ્લાની અંદર અત્યંત ભારે વરસાદ છે એ પડી શકે છે. આ સાથે મિત્રો, ગુજરાતની અંદર ભરૂચ, છોટાઉદેપુર, સુરત, નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લાની અંદર પણ અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે મિત્રો, આવતીકાલે ગુજરાતની અંદર મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાની અંદર પણ છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી છે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, આજે છે 3 સપ્ટેમ્બર અને આજથી ગુજરાત રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થશે. અહીંયા તમે જોઈ શકો છો આ વેધર ડેટા છે એ મિત્રો 4 તારીખનો છે. 4 તારીખના રોજ એટલે કે આવતીકાલે આ બધા વિસ્તારોની અંદર સિસ્ટમ છે એ એન્ટ્રી લઈ લેશે અને મિત્રો ત્યાર પછી આ બધા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે આવતીકાલે ચાલુ થઈ જશે. તેમ છતાં મિત્રો, આજની વાત કરીએ તો આજે છે 3 સપ્ટેમ્બર અને આજથી ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવશે. ખાસ કરીને રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર પલટો આવશે અને મિત્રો આજે રાત્રિથી વરસાદના રાઉન્ડની શરૂઆત થશે. આપને જણાવી દઈએ કે બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ બની હતી એ મિત્રો આજે ગુજરાતની નજીક છે એ પહોંચી જવાની છે. હાલમાં સિસ્ટમના લાઈવ લોકેશનની વાત કરીએ, આજની વાત કરીએ તો સિસ્ટમ છે મિત્રો આજના દિવસે ઇન્દોર, નાગપુર, ભોપાલ વચ્ચેના જે વિસ્તારો છે એ વિસ્તારો સુધી પહોંચી જશે અને ત્યાર પછી આ સિસ્ટમનો રાઉન્ડ છે એ ગુજરાતની અંદર 4 તારીખથી ચાલુ થશે. મિત્રો, 4 તારીખથી વહેલી સવારથી બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદની શરૂઆત થઈ જશે અને 4 સપ્ટેમ્બરના રોજ મિત્રો આખા દિવસ દરમિયાન આ સિસ્ટમ છે ધીમે ધીમે ગુજરાતની નજીક આવશે. મિત્રો, ગુજરાત ઉપર એમના વાદળો છે એ આવવા મળશે અને ત્યાર પછી 4 તારીખથી ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ ચાલુ થશે અને એ રાઉન્ડ છે મિત્રો 9 તારીખ સુધી ચાલશે એવું હાલમાં લાગી રહ્યું છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આ 5 તારીખનો વેધર ડેટા છે. 5 તારીખના રોજ ગુજરાતની અંદર આ બધા વિસ્તારો છે એ કવર કરી લેશે અને વરસાદની શરૂઆત થઈ જશે. મિત્રો, ખાસ કરીને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના બોર્ડર લાગુ, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ જે વિસ્તારો છે, જિલ્લાઓ છે એની અંદર મિત્રો 4 તારીખે અને 5 તારીખે વધારે વરસાદ પડવાની શક્યતા છે. ખાસ જિલ્લા તમને જણાવી દઉં તો અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, છોટાઉદેપુર છે, પંચમહાલ છે, ખેડા છે, વડોદરા છે, આણંદ છે. ત્યાર પછી મિત્રો ભરૂચ, સુરત, નર્મદાના વિસ્તારો છે. તમામ વિસ્તારોની અંદર મિત્રો 4 તારીખના રોજ અને 5 તારીખના રોજ વરસાદની શરૂઆત થઈ જશે અને મિત્રો 5 તારીખથી કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ વરસાદી વાતાવરણ છે એ બની જશે અને વરસાદની પણ શરૂઆત થઈ જશે.
ત્યાર પછી તમે જોઈ શકો છો આ 6 તારીખનો વેધર ડેટા છે. 6 તારીખના રોજ મિત્રો સિસ્ટમ છે એ દક્ષિણ ગુજરાત ઉપર બતાવી રહ્યા છે. સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, અમરેલી, ત્યાર પછી સુરેન્દ્રનગર, બોટાદના વિસ્તારો, અમદાવાદના વિસ્તારો છે એ બધા વિસ્તારો ઉપર આવી જશે, જેમને કારણે મિત્રો 6 તારીખથી ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર સારામાં સારા વરસાદની શરૂઆત થઈ જશે. તો મિત્રો 6 તારીખ સુધીમાં દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ છે એ પણ પડી જશે એવું હાલમાં વેધર મોડલો બતાવી રહ્યા છે. ત્યાર પછી મિત્રો અહીંયા 7 તારીખનો વેધર ડેટા છે, તમે 7 તારીખના રોજ જોઈ શકો છો સિસ્ટમ છે મિત્રો આ રીતે આખા ગુજરાતની અંદર બતાવી રહી છે, અમુક જિલ્લાને અને કચ્છને છોડતા. તો મિત્રો આ બધા વિસ્તારોની અંદર વરસાદ છે એ 7 તારીખ દરમિયાન પડી શકે છે, પરંતુ 7 તારીખ પછી પણ આગળનો ડેટા તમે જોઈ શકો છો. ખાસ કરીને આ 8 તારીખનો ડેટા છે અને 8 તારીખના રોજ મિત્રો આ તમામ વિસ્તારોની અંદર વરસાદ છે એ બતાવી રહ્યા છે. અહીંયા ખાસ આપને બતાવી દઈએ કે મિત્રો જાંબલી કલર અને એનાથી વધારે કલર છે એ પણ બતાવી રહ્યા છે, એટલે કે 150થી લઈ અને 200 mm સુધીનો વરસાદ છે એ પણ આખા દિવસ દરમિયાન પડી શકે છે. એટલે 8 ઇંચ સુધીનો વરસાદ પણ ગુજરાતની અંદર એક દિવસમાં પડવાની શક્યતાઓ છે, વેધર ડેટા બતાવી રહ્યા છે આ દિવસોની અંદર. ખાસ આપને માહિતી જણાવી દઈએ કે મિત્રો અહીંયા હવામાન વિભાગ દ્વારા જે ઓફિશિયલી વેબસાઇટ છે એની અંદર પણ ગુજરાતની અંદર ગુજરાત રિજનની અંદર મિત્રો રેડ એલર્ટની વોર્નિંગ છે એ 4 સપ્ટેમ્બરના રોજ જાહેર કરી દેવામાં આવી છે. તો મિત્રો ગુજરાતની અંદર 4 સપ્ટેમ્બરથી વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થઈ જવાનો છે. હવામાન વિભાગ દ્વારા પણ રેડ એલર્ટની વોર્નિંગ છે એ આખા ગુજરાતની અંદર ગુજરાત રિજનની અંદર કરવામાં આવી છે. અને મિત્રો આ આગાહી છે એ ધીમે ધીમે હવે બદલતી પણ જશે. જેમ જેમ 5 તારીખ આવશે, 6 તારીખ આવશે, 7 તારીખ આવશે, 8 તારીખ આવશે, એમ ગુજરાતની અંદર આગાહી છે એ બદલતી જશે. રેડ એલર્ટવાળી, ઓરેન્જ એલર્ટવાળી આગાહી છે આવતી જશે અને ત્યાર પછી ગુજરાતની અંદર વરસાદના વિસ્તારો છે એ વધતા જશે. મિત્રો લો પ્રેશર સિસ્ટમ છે આવી રીતે પસાર થવાની છે, એટલે આ તમામ વિસ્તારોની અંદર સારામાં સારો વરસાદ છે એ પડવાની શક્યતાઓ હાલમાં બતાવી રહી છે. જે પણ માહિતી આવશે એ માહિતી તમને જણાવતો રહે એટલા માટે ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વેધર ડેટા પ્રમાણે સિસ્ટમના લાઈવ લોકેશન ઉપર નજર કરીએ તો મિત્રો આજે છે 3 સપ્ટેમ્બર અને 3 સપ્ટેમ્બરની વહેલી સવારની અપડેટ પ્રમાણે 700 HPA ઉપર લો પ્રેશર સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાં આ જગ્યા ઉપર બતાવી રહી છે. તમે મિત્રો અહીંયા સિસ્ટમનું લાઈવ લોકેશન છે એ જોઈ શકો છો. આપને જણાવી દઈએ કે આખા ભારતની અંદર હાલમાં બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય છે. તો મિત્રો છેલ્લે વરસાદનો રાઉન્ડ પૂર્ણ થયો છે અને જે સિસ્ટમને કારણે ગુજરાતની અંદર વરસાદ પડતો હતો એ સિસ્ટમ મિત્રો ઉપર તરફ ખસી હતી અને ઉત્તર ભારતના જે રાજ્યો છે એટલે કે જમ્મુ કાશ્મીર છે, દિલ્હી છે, પંજાબ છે, એ બધા વિસ્તારો ઉપર સિસ્ટમ નબળી અવસ્થાની અંદર છે. અને મિત્રો અરબી સમુદ્રની અંદર પણ મુંબઈ, મહારાષ્ટ્ર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર એક ઓફશોર ટ્રફ છે એ સામાન્ય બનેલો છે. તો મિત્રો આ સિસ્ટમ દ્વારા એક મોટું બહોળું સર્ક્યુલેશન છે એ આવી રીતે બનાવવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો અહીંયા મુંબઈ, અરબી સમુદ્ર લાગુ વિસ્તારો ઉપર સિસ્ટમ સક્રિય છે એમને કારણે, અહીંયા ભારતના રાજ્યો ઉપર સિસ્ટમ સક્રિય છે એમને કારણે અને બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ બની છે એમને કારણે આ રીતે મિત્રો હાલમાં પવનો છે એ ફરી રહ્યા છે. તમે જોઈ શકો છો અસ્થિરતા બનેલી છે, જેમને કારણે મિત્રો આજે આખો ટ્રફ છે એ મિત્રો ધીમે ધીમે હવે આગળ વધશે અને આજે ટ્રફ દ્વારા આ બધા ભાગોની અંદર મિત્રો વરસાદ છે એ પડી રહ્યો છે અને હજી પણ ભારે પડવાનો છે. બંગાળની ખાડીમાં મિત્રો જે લો પ્રેશર સિસ્ટમ બની છે એ સિસ્ટમ હવે ધીમે ધીમે આજના દિવસે આગળ વધશે, જમીનના ભાગો ઉપર મિત્રો આવી જશે અને મિત્રો આ જગ્યા ઉપર આજના દિવસે મધ્યરાત્રિ સુધીમાં પહોંચે એવું લાગી રહ્યું છે. અને બંગાળની ખાડીમાં જે સિસ્ટમ છે એ લો પ્રેશરની અંદર છે અને મિત્રો આ સિસ્ટમની અંદર એટલે કે સિસ્ટમ જેમ જેમ આગળ વધશે એમ સિસ્ટમ મિત્રો વેલમાર્ક લો પ્રેશરની અંદર ફેરવાશે, એટલે કે વધારે મજબૂત થશે. વધારે મજબૂત શા માટે થશે એ તમને જણાવી દઉં તો ભારતના તમામ ભાગો છે એની અંદર હાલમાં ચોમાસું છે એ સક્રિય છે અને ચોમાસું સક્રિય છે એટલે આ લો પ્રેશર સિસ્ટમને વધારે વેગ મળશે અને ત્યાર પછી આ સિસ્ટમ છે એ મિત્રો વેલમાર્ક લો પ્રેશરની અંદર ફેરવાશે. મિત્રો આજે મધ્યરાત્રિ સુધીમાં આ સિસ્ટમ છે એ આ વિસ્તારો ઉપર સુધી પહોંચે, એટલે કે વેલમાર્ક લો પ્રેશરમાં આ જગ્યા ઉપર પહોંચે એવું લાગી રહ્યું છે અને ત્યાર પછી આ સિસ્ટમ ફરીથી આગળ વધશે અને મિત્રો આ સિસ્ટમનો જે ઘેરાવો છે એ ઘેરાવો 4 તારીખના રોજ એટલે કે આવતીકાલ સુધીમાં ગુજરાતની ઉપર આવી જશે, જેમને કારણે આવતીકાલથી ગુજરાતની અંદર મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ જે જિલ્લાઓ છે એની અંદર વરસાદના રાઉન્ડની શરૂઆત થઈ જશે અને ગાજવીજ સાથે મિત્રો વરસાદના રાઉન્ડની શરૂઆત થશે એવું હાલમાં લાગી રહ્યું છે. કેમ કે ગુજરાતના અલગ અલગ વાતાવરણની અંદર અલગ અલગ લેયરમાં અસ્થિરતા સર્જાણેલી છે, જેમને કારણે ગાજવીજનું પ્રમાણ છે જોવા મળશે અને ત્યાર પછી વરસાદનો રાઉન્ડ ચાલુ થશે. તો મિત્રો આજે પણ એટલે કે આજે 3 સપ્ટેમ્બર છે અને 3 સપ્ટેમ્બરના રોજ પણ આ સિસ્ટમ છે એ થોડીક આગળ આવશે અને એમના જે આઉટર ક્લાઉડ છે એમનો ભાગ ગુજરાતના અમુક વિસ્તારો પર, ખાસ કરીને જે છોટાઉદેપુર છે, નર્મદા છે, ડાંગ છે, તાપી છે, આ બધા વિસ્તારો પર આવશે, જેમને કારણે મિત્રો એમના વાતાવરણની અંદર પણ આજે પલટો આવશે અને આજે રાત્રિથી એ વિસ્તારોની અંદર સામાન્ય હળવા મધ્યમ વરસાદની પણ શરૂઆત થઈ જશે. અને ત્યાર પછી આવતીકાલે મિત્રો આ સિસ્ટમ છે એ 4 તારીખના રોજ મધ્ય ભારત ઉપર આવી જશે અને એમના આઉટર ક્લાઉડ છે એ ઘણા બધા ગુજરાત ઉપર આવશે, જેમને કારણે આવતીકાલથી ગુજરાતની અંદર અતિ ભારે વરસાદનો રાઉન્ડ છે એ ચાલુ થઈ જશે. મિત્રો આવતીકાલે દક્ષિણ ગુજરાત, પશ્ચિમ દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, પશ્ચિમ ગુજરાતના જે વિસ્તારો છે એ બધા પશ્ચિમ નહીં પરંતુ પૂર્વ ગુજરાત બાજુના જે વિસ્તારો છે, ખાસ અહીંયા માહિતીની અંદર ફેરફાર કરું છું, પૂર્વ ગુજરાત બાજુના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર મિત્રો વરસાદની શરૂઆત થશે અને ત્યાર પછી ક્રમશઃ આ લો પ્રેશર સિસ્ટમ છે એ ગુજરાત ઉપરથી પસાર થશે. સૌરાષ્ટ્ર અને કચ્છના તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો હાલમાં આ લો પ્રેશર સિસ્ટમને કારણે બતાવી રહ્યા છે. આજની અપડેટ પ્રમાણે 700 HPA ઉપર આ સિસ્ટમ છે બંગાળની ખાડી અને મિત્રો જમીનના ભાગોની નજીક છે એ વહેલી સવારે બતાવી રહ્યા છે. બપોર અથવા તો સાંજના સમયે આ સિસ્ટમ છે મિત્રો આ વિસ્તાર ઉપર આવી જશે અને મધ્યરાત્રિ આ સિસ્ટમ આ જગ્યા ઉપર આવશે એવું હાલમાં લાગી રહ્યું છે. અને મિત્રો મધ્ય ભારત સુધી આ સિસ્ટમ આવશે એટલે એમના આઉટર ક્લાઉડ છે એ ગુજરાતની નજીક આવી જશે, જેમને કારણે ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ છે એ ચાલુ થઈ જશે. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને જો નવી આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે કે 5થી લઈને 9 સપ્ટેમ્બરની વચ્ચે ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે. તો પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે 4થી લઈ અને 8 સપ્ટેમ્બરની વચ્ચે ગુજરાતની અંદર અતિભારે વરસાદનો રાઉન્ડ આવશે. એમણે કહ્યું છે કે ગઈકાલે બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ બની ગઈ છે અને આજના દિવસે મિત્રો વેલમાર્ક લો પ્રેશરની અંદર ફેરવાઈ જશે, એટલે કે વધારે મજબૂત થશે અને ત્યાર પછી ધીમે ધીમે આગળ વધશે. અને મિત્રો 4 સપ્ટેમ્બરથી ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે ચાલુ થશે. અને મિત્રો હાલમાં એમણે એવી સંભાવના વ્યક્ત કરી છે કે બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ આવવાની છે અને ગુજરાત ઉપરથી પસાર થવાની છે અને આ સિસ્ટમ જ્યારે ગુજરાત ઉપરથી પસાર થશે ત્યારે ડિપ્રેશનની અવસ્થામાં પણ હોઈ શકે છે, એટલે કે વધારે મજબૂત હોઈ શકે છે. અને સિસ્ટમ છે એ મિત્રો ડિપ્રેશનની અવસ્થામાં હશે તો મિત્રો ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ આગાહી છે એ કરી દેવામાં આવી છે. ખાસ કરીને મિત્રો હાલમાં એવું બતાવી રહ્યા છે કે આ સિસ્ટમ છે એ દક્ષિણ ગુજરાતની સાથે સાથે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો ઉપરથી પસાર થશે, જેમને કારણે દક્ષિણ ગુજરાતને દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. મિત્રો આ રીતે સિસ્ટમ છે એ પસાર થવાની સંભાવના છે હાલમાં બતાવી રહી છે. તો એ પ્રમાણે મિત્રો પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતની અંદર ભારેથી લઈ અને અતિભારે વરસાદના રાઉન્ડની આગાહી છે એ કરવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો અંબાલાલ પટેલ દ્વારા નવરાત્રિની અંદર પણ વરસાદ પડશે એમને લઈને પણ આગાહી કરી છે. એમણે કહ્યું છે કે 1થી લઈ અને 5 જે નોરતા હશે, એટલે કે નોરતાના દિવસોની અંદર 1થી 5 નોરતા હશે એની અંદર વાદળછાયું વાતાવરણ રહેશે, હળવા ઝાપટા પડશે અને ત્યાર પછી 5થી લઈ અને 10મું નોરતું હશે એ દિવસો દરમિયાન ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. જેમને લઈને હવામાન વિભાગે પણ કહ્યું છે કે 23 સપ્ટેમ્બરના રોજ બંગાળના ઉપસાગરની અંદર મિત્રો ફરીથી હવાનું હળવું દબાણ ઉત્પન્ન થશે, જેમને કારણે ગુજરાતની અંદર નવરાત્રિમાં વરસાદ પડી શકે છે. હવામાન વિભાગ દ્વારા પણ નવરાત્રિની અંદર વરસાદ પડવાની આગાહી છે એ અત્યારથી વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા પણ નવરાત્રિની અંદર મિત્રો વરસાદ પડશે એવી સંભાવના છે એ વ્યક્ત કરવામાં આવી છે. આમ મિત્રો આવનાર દિવસો માટે હવામાન વિભાગ દ્વારા, અંબાલાલ પટેલ દ્વારા અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા વરસાદને લઈને મોટી આગાહી છે એ કરવામાં આવી છે. પછી હવામાન વિભાગની નવી આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને ગઈકાલે એટલે કે 2 સપ્ટેમ્બરના રોજ નવી આગાહી કરવામાં આવી છે.
અને આ નવી આગાહીની અંદર જણાવવામાં આવ્યું છે કે હાલમાં આખા ભારતની અંદર બે સિસ્ટમ છે એ સક્રિય છે. એમાં એક સિસ્ટમ છે એ લો પ્રેશર એરિયાની અંદર છે અને એક મોન્સૂન ટ્રફ બનેલો છે જે લો પ્રેશર એરિયા સાથે કનેક્ટ છે. આમ હાલમાં બે સિસ્ટમો છે એ સક્રિય છે અને આ સિસ્ટમો છે એ ગુજરાતની નજીક આવશે, જેમને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે અને એમને લઈને હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટની વોર્નિંગ છે એ પણ ગુજરાતની અંદર આપી દેવામાં આવી છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો હેવી રેનફોલની વોર્નિંગ છે એ ગુજરાતના કયા વિસ્તારની અંદર આપવામાં આવી છે. મિત્રો, અહીં ખાસ જોઈ શકો છો 3 સપ્ટેમ્બરના રોજ ગુજરાતની અંદર નર્મદા અને તાપી જિલ્લાની અંદર છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદ પડવાની આગાહી છે. તો આ સાથે મિત્રો દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી છે એ આજે છે, એટલે કે 3 તારીખના રોજ છે. અને મિત્રો આજે 3 તારીખના રોજ ગુજરાતની અંદર આ વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો આવશે અને ત્યાં રાત્રિથી મિત્રો વરસાદની પણ ધીમે ધીમે શરૂઆત થઈ જશે. અને ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આવતીકાલે એટલે કે 4 સપ્ટેમ્બરના રોજ હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર નર્મદા અને તાપી જિલ્લાની અંદર રેડ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. એટલે મિત્રો આવતીકાલે 4 તારીખના રોજ આ બે જિલ્લાની અંદર મિત્રો અત્યંત ભારે વરસાદ છે એ પડી શકે છે. આ સાથે મિત્રો ગુજરાતના જે બીજા જિલ્લા છે એટલે કે છોટાઉદેપુર છે, ભરૂચ છે, સુરત છે, ત્યાર પછી નવસારી છે, ડાંગ છે અને વલસાડ છે, આ જિલ્લાની અંદર પણ અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે એ આવતીકાલ માટે વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે સાથે મિત્રો ગુજરાતના બીજા વાતાવરણની અંદર પલટો આવશે, એટલે કે સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથની સાથે સાથે મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા અને આણંદ જિલ્લાના વિસ્તારોની અંદર પણ પલટો આવશે અને મિત્રો ત્યાં પણ ક્યાંક ભારે વરસાદ છે એ જોવા મળશે. આમ મિત્રો આવતીકાલથી ગુજરાતની અંદર વરસાદનો ભારે રાઉન્ડ છે ચાલુ થવા જઈ રહ્યો છે. અને ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 5 તારીખના રોજ પણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટની સાથે યલો એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે અને ઓરેન્જ એલર્ટની અંદર ખાસ માહિતી આપેલી છે કે છૂટા છવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી છે. તો એ પ્રમાણે મિત્રો સિસ્ટમ ગુજરાત ઉપર આવશે અને હાલમાં જે અત્યંત ભારે વરસાદ એવું લખેલું છે એટલે કે ઓરેન્જ એલર્ટવાળા જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર મિત્રો આજે નવી આગાહી જાહેર થશે અને બની શકે છે કે 5 તારીખ માટે પણ ગુજરાતની અંદર રેડ એલર્ટવાળા વિસ્તારો છે એ વધી શકે છે. મિત્રો ખાસ આ માહિતી નોટ કરી લેજો. જ્યારે રેડ એલર્ટની વોર્નિંગ જાહેર કરવામાં આવશે એ દિવસે તમને જણાવીશ કે આજે એટલે કે 5 તારીખના રોજ પણ red alert જાહેર કરી દેવામાં આવ્યું છે. અને મિત્રો છેલ્લા 2 દિવસથી તમને જણાવું છું કે જેમ જેમ લો પ્રેશર સિસ્ટમ ગુજરાતની નજીક આવશે એમ મિત્રો ગુજરાતની અંદર રેડ એલર્ટની વોર્નિંગ આપી દેવામાં આવશે. અને તમે જોઈ શકો છો કે આજે એટલે કે આજે છે એ મિત્રો 3 સપ્ટેમ્બર છે, પરંતુ ગઈકાલે 2 સપ્ટેમ્બર હતી ને 2 સપ્ટેમ્બર દ્વારા હવામાન વિભાગ દ્વારા નવું બુલેટિન જાહેર કરવામાં આવ્યું હતું. એમાં જ મિત્રો 4 તારીખના રોજ રેડ એલર્ટની વોર્નિંગ આપી દેવામાં આવી છે અને આજે 3 સપ્ટેમ્બરના રોજ નવું બુલેટિન જાહેર કરવામાં આવશે. એની અંદર મિત્રો 4 4 સપ્ટેમ્બર તો ખરી જ, પરંતુ 5 અને 6 સપ્ટેમ્બરે પણ રેડ એલર્ટની વોર્નિંગ છે એ ગુજરાતની અંદર આપી દેવામાં આવશે. આમ ગુજરાતની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ છે હવે આવનાર 4 દિવસની અંદર જોવા મળશે. અહીંયા ઓરેન્જ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 6 સપ્ટેમ્બરના રોજ આખા ગુજરાતની અંદર ઓરેન્જની સાથે યલો એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. અને અહીંયા જોઈ શકો છો મિત્રો, આ 7 સપ્ટેમ્બરનો વેધર ડેટા છે. 7 સપ્ટેમ્બરના રોજ આ 3 જિલ્લાને છોડતા બીજા બધા વિસ્તારોની અંદર પણ ઓરેન્જ એલર્ટની સાથે યલો એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. મિત્રો આમ દરેક જિલ્લાઓની અંદર ક્યાંક ભારે તો ક્યાંક અતિ ભારે અને ક્યાંક અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી છે એ પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો અહીંયા તમને ખાસ કરીને 5 તારીખની, 6 તારીખ અને 7 તારીખની વોર્નિંગવાળી જે આગાહી છે, એટલે કે 5, 6 અને 7 વાળી, એની જિલ્લા પ્રમાણે વધારે માહિતી તમને જણાવતો નથી, કેમ કે આવનાર દિવસોની અંદર હજી આની અંદર ફેરફાર થશે અને કેટલાક જિલ્લાઓ છે એ રેડ એલર્ટવાળા જાહેર કરવામાં આવશે અને ત્યાર પછી ઓરેન્જ એલર્ટવાળા પણ જાહેર કરવામાં આવશે. એટલે દિવસ બાય દિવસની જે આગાહી આવે છે એ ખાસ તમે જોતા રહેજો, જેથી કરીને તમને માહિતી મળી જાય કે હવામાન વિભાગ દ્વારા શું આગાહીની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે. અને તમે જોઈ શકો છો કે 8 તારીખના રોજ કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર યલો એલર્ટની વોર્નિંગ છે. પરંતુ મિત્રો તમને જણાવી દઉં કે 8 તારીખના રોજ આ જિલ્લાઓની અંદર કદાચ ઓરેન્જ એલર્ટ અથવા તો રેડ એલર્ટ છે એ પણ હોઈ શકે છે. અને મિત્રો અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ છે એ પણ 8 તારીખના રોજ પડી શકે છે. મિત્રો આમ હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર આગાહી છે એ બદલવામાં આવી છે.